મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના 8. આપણે રાતો છે વાડીએ. આ ભાઈ એક આપણે આવે છે વાડીએ, કારણ કે વાડિયા કાલે ડુંગળી થઈ નાખી હતી, બસ દાળિયા કર્યા છે. આજ હું કાપવાના છે ડુંગળી. તો વિડીયોમાં કન્ટિન્યુ, ચાલો આગળ મળી. મિત્રો, જાતા હતા વાડીએ, એક ભાઈ આ સાથે નવા ભાઈ.
નવા ભાઈ આપણે જોડાઈ ગયા છે, આપણી સાથે નવા ભાઈ જોડાઈ ગયા છે.
મિત્રો, હાલો વાડી આવી ગયા છે. હવે ડુંગળી મળવા જવાનું છે. આખો દી આપણે દાડિયા છે. આ વાડી કંઈક આવી છે. આપણે છે ડુંગળી. વાડી બાડી આવી ગયા છે. તો ચલો, હજી એક ડુંગળી મળી, વાડીએ જઈએ આગળ. વાડી આવી ગયા છે. હા, આપણે કંઈક ડુંગળી મળે છે. મિત્રો, ડુંગળી મળતા મળતા આવી ગયા છે. આપણે છે ને અત્યારે પાણી વાળવાનું છે. અહીં મોટર ચાલુ કરી છે. આ ડુંગળી પાવન છે, આ બધી ડુંગળી પાવન છે આપણે. તો પાણી ધીમે ધીમે આવે છે. ફાઇનલી મિત્રો, આમ જો ધીમે ધીમે બહુ વાર તો પાણી આવી ગયું છે. અત્યારે કેળામાં સીડ્યું છે એટલે પીગી ગયું છે. બહુ વાર લાગી ગઈ, તે માણ એ પીગી ગયું ધીમે ધીમે, કારણ કે પાણી કૂવામાં પાણી ખૂટી જાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મજા આવશે. એક આડીઓ પાણી આપણે પાઈ દીધું છે. આ આડીઓ પાણીનો પી ગયો છે, સેલાના કામ જાય છે. હવે જઈને બંધ કરી દી મોટર. બીજા આડીઓ, આ આડીઓ ઉપલો આડીઓ પાવાનો છે આપણે ડુંગળીનો. તો હાલો એમાં હવે ડુંગળીમાં પાઈ દી. તો આમ પાણી ફૂટી ગયું છે ને, તો પાછા આપણે આવી ગયા છે ડુંગળીમાં. હાલો આપણે કાપવા મળી ડુંગળી. એ બધા ડુંગળી કાપે, આપણે મળી કાપ્યા. હવે મળી બપોરે. આવો કંઈક ઢગીલો કર્યો છે કંઈક.
ઢગલો દેખાય. આ મનસુખ લઈ ગયેલા.
મળી આપણે ડુંગળી કાપવા આવે. હાલો આપણે અહીંયા બધા કાપે છે, આપણે મળી કાપવા. ડુંગળી આપણે આવી રીતે કાપવાની હોય છે. દાંતડું બાતડું આમ બે ડુંગળી કાપી, મળી ધીમે ધીમે કાપવા. આવી રીતે કાપવા મળી બધું. ડુંગળી થોડીક ડુંગળી કાપી ત્યાં પાણી આવી ગયું છે. હાલો તો પાછું આપણે પાણી વાળું જવાનું શું છે.
તો ચલો
ચલો હવે જઈએ પાણી વાળો. મોટર બોટ ચાલુ કરીએ ધીમે ધીમે. હાલો જઈએ પાણી વાળો.
મિત્રો, આ આપણે જીનલભાઈ છે ને ખાતરની ઠેલી તોડે છે. આપણે છે ને ડુંગળી, આ ડુંગળી છે અમારી. ડુંગળીમાં છે ને આપણે ખાતર નાખવાનું છે અને પાણી પાવાનું છે.
હાલો ઠેલી ખાતરની તોડે છે.
હાલો મિત્રો, આ ભાઈને પણ ખાતરની થેલી તોડતા નથી આવડતું, બરોબર? તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરજો કઈ રીતે તૂટે. આ ભાઈ સુરત રહે છે પણ હવે અહીંયા દેહમાં વહી છે ડુંગળીને પાણી પાવા.
ઠેલી. સુરત હીરા કહે છે પણ હીરામાં મંદી આવી ગઈ છે અને બહુ આમ છે નહીં, એટલે ભાઈ કંટાળીને આવી આવ્યા છે.
જુઓ, હા, વ્હાઈટ સોનું છે ભાઈ, બરોબર? આ પાકી જાય ને એટલે વ્હાઈટ સોનું છે.
હા, જોઈ શકો છો તમે. પૈસા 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 બોલે હો, પૈસા બોલે મેરી જાન. અમારી પવન ચક્કી છે
હવે લાય
તમારે કોઈને જોતી હોય તો લઈ જજો, અમારી વાડીએ બહુ અવાજ કરે છે.
2 લાખની પાકશે એટલે 2-3 લાખની થાહે. ખાતર ફૂટી ગયું છે.
જોતા હોય તો લઈ જજો.
પૈસા ઉછીના જોતા હોય તો લઈ જજો, ડુંગળી પાકે પછી
લઈ જાય, આપણે દેવાના છે જરા, એટલે અત્યારે લઈ જાય.
ઉડાડી નાખવાના છે, ઉડાડે પણ ડુંગળી પાકે પછી લઈ જાજો તમે બધા જોતા હોય તો, પણ વ્યાજે લઈ જાઓ.
કાંઈ વાંધો નહીં.
હા તો ખાતર છે, ખાતર ભર્યા છે, ખાતર ફૂટી ગયું છે.
વાગી જશે 12:30 વાગી જશે. પાછા ડુંગળી કાપવા આવી જશે, 12:30 થઈ ગયા. તો હવે જમી આવી, હાથ આવી ગયું. ઉતા થા ને ઉતા ઉતા છે ને આવી જા કણો આવ્યો ગયો છે મોટો પેલો કેરું અહીંયા છે. તો જો ડાળમાં મિત્રો ટીંગાઈ ગયો છે. અહીંયા છે યારું છે મિત્રો, અહીંયા છે ફેંડ માંડે છે, ડાળમાં વીટવાઈ ગયું છે
મોટો બડો આ ભાઈ માર્યો યાર.
મિત્રો. આને હટકારે છે, મારવો નથી આપણે. જો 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 મિત્રો, તો આવી ગયો, પડી ગયો હેઠો મિત્રો, વયો ગયો છે આમાં. હવે એ નો જડે. આમાં તો વયો ગયો છે ડુંગળીમાં હાઈડબીડ.
એ મિત્ર હુઈ જાને તું.
મિત્રો 2 વાગી ગયા ને હવે વયા જાય પાછા કામે વધે. આપણે ડુંગળી કાપવા મળી, ધંધો કરવો જોઈએ ને. આવી ગયા ડુંગળી કાપવા. અહીં ખટકો છે, બધા કાપવા મળી. તો હવે ચલો આપણે મળી. મિત્રો વાગી ગયા 3 ને આપણે આવી ગયા છે સાબુના. આવું કંઈક છે. આ ભાઈ એક તો સાબુ આવ્યો, આ મોરસ નાખતા ભૂલી ગયા. કોને ખબર મગજ ક્યાં હોય. જેઠાલાલ જોતો તો મગજ રહી ગયો, મોરસ નાખવાનું જ ભૂલી ગયો ભાઈ. હવે પાછા આવ્યા છે પછી બીજી વર્ષ મેં કે છે.
તો આગળ ચા પીને મળીએ. ચા બની ગઈ છે, તો હાલો ચા પી નાખીએ આપણે. નાખો ભાઈ, મસ્ત મજાની ચા આવી ગઈ છે. બસ લ્યો, હવે કંઈક ચા બનાવી છે ઓલા ભાઈ, એ જાય છે ના ડુંગળી મળે અહીંયા. આપણે હવે ધીમે ધીમે ચા પીએ, મસ્તીની ચા. અને હવે પાછું આપણે આ ડુંગળી પાવાનું કામ કરવાનું છે. આગળ મોટર ચાલુ કરીને ડુંગળી પાઈ દી. પાણી વાળાને ચાલુ કરી દીધું છે આપણે, પાણી જાય છે, કરી ચાલુ ધીમે ધીમે. અને આડીઓ પાવાનું છે આપણે. ચાલો પાઈ દઈએ હવે. લાઇટ વહી ગઈ છે, ડુંગળી પી ગઈ છે આપણે. હવે આપણે આ માલ હાટું શેર હાટું આવી જશે. આ થોડીક જાહેર છે, માલ હાટને માલને નાખવાની છે, ઝેર વાટી નાખીએ. તો હાલો મળી વાટવા. આવી ગયું દાંતડું આપણે હાથમાં, મળી ઝેર વાટવા. હાલો ફાઇનલી મિત્રો, ઝેર વાટીને માલને નાખી દીધી છે. માલ મળા એને ખાવા લીલી ઝેર નાખી દીધી છે. હાલો હવે આપણે આપણો ધંધો કરીએ. વાગી ગયા છે 6 વાગી ગયા. આપણે હવે તારે આપણે બધા ઘેર વહી ગયા. અવળો કંઈક ટકરો થયો છે ડુંગળીનો આપણો. હજી બીજી બધા મોળવાની છે, તો ધીમે ધીમે ઘેર જઈ હાલતા થઈ જાય. આપણે હારે કે માલ બાલ જ લઈ જવાનું છે. તો ચાલો હવે જઈ ઘેરે. મિત્રો હાલો આપણે થઈ ગયા છીએ હાલતા ઘેરે, ભેહું લઈને ધીમે ધીમે ઘેરે પહોંચી ગઈ. તો મિત્રો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ એક નવા બ્લોગમાં. જો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ફરીથી એક નવા બ્લોગમાં.